મિત્રો, અમારા ફિરકામાં તળિયું દેખાઈ ગયું. બે પતંગ ચગાવીને ત્યાં જોવો, તમને દેખાડે આપણે કેમ ગયેલા.
લાઈટ ચાલુ કરે.
અમારે જયકી 2026 ભાઈ ચગાવ્યો બસ ને. મિત્રો, પડી ગઈ શુભ સવાર. તો બધાને રામ રામ, જય માતાજી. હવે બધાને મારા તરફથી હેપી મકર સંક્રાંતિ તમારા પરિવારને, બરોબર? તો આપણા પરિવારમાં તો બધા કામ જ કરે, તમે જોઈ શકો છો, બરોબર ને? અહીંયા આપણે વિદ્યા હોતી છે અને બેન ને એની આવ્યા. પછી આપણે પાછા જવાના બહાર, ક્યાં જવાના, હું હોય, બરોબર? તમે વિડીયોમાં જોતા રહ્યો. આજે આવશે ફૂલો ફૂલ મજા, પતંગ બતંગો ચગાવશું અને વિડીયો બીડીયો જોતા રહીયો આપણા, બરોબર? તો ચાલો આગળ. હેલો મિત્રો, આપણે થઈ ગયા લાઈન ધોઈને તૈયાર, બરોબર? તો જોઈ શકો છો. અને આપણા ઘરે આવ્યા છે કોણ કોણ, તમે વિડીયોમાં જોતા રહીએ એટલે તમને દેખાડું, બરોબર? એ ચુલબુલી.
પપ્પા ફોન નથી પડતા, ચુલબુલા વાત નથી કરતા.
હા ઓય ચુલબુલી, હા તારો સીન લીધો. હા, મકર સંક્રાંતિ આપણે ચગાવશું પતંગ મિત્રો. આઈ રે ફિરકી
મોટી મામા બોલાવે.
આવ્યા આપણા ઘરે બનાવી ને રામસીભાઈ, જય માતાજી, બરોબર? તો ચાલો કરી લે માતાજીના દર્શન. જય માતાજી. હે હા, ચાલો મિત્રો, આપણે આવી ગયા પતંગ ચગાવવા, જોઈ શકો છો, બરોબર ને? રૂખું સુખું હોય, થોડીક વારમાં જોઈ જાઓ, આપણે ચગવા મળશે પતંગ. બધા મિત્રોને આપણા તરફથી હેપી મકર સંક્રાંતિ. ચાઈને આપણે દોરી કાઢી નાખી આપણે રસની, બરોબર? નવરંગ પતંગ ચગે તો તમને દેખાતું નહીં હોય. તો ચાલો તમે જોતા રહીજો વિડીયોમાં આગળ. ફાઇનલી મિત્રો, અમારા ફિરકામાં તળિયું દેખાઈ ગયું. બે પતંગ ચગાવીને ત્યાં જોવો, તમે દેખાડી આપણે કેમ ગયેલા. જો આ અમને ફિરકો હરખો જોયો નહીં અને તળિયું દેખાઈ ગયું. શું કેવું? તો ચાલો મિત્રો, અમારે હવે ચગવા માંડી પતંગો, જોઈ શકો છો તમે. આવી આવી આવી, હા હા આવી લે, આ પેલી પતંગ આવી હો ભાઈ.
તો અમારે મિત્રો આલી પાસે જગ્યા ખાલી ને આલી પાસે આગળ ચગે ધીમે ધીમે, જોઈ શકો છો.
મેરામણ હે.
હવે અમારા રામસિંહભાઈ ચગાવે છે. આમાં પતંગ હાવ બટકી ગયા એ વખતે દોયા કોઈ દી નહીં ને આ વખતે બટકી ગયા ફિરકામાં.
દોરા હારા લીધા, પતંગ હારી નો આવી. પતંગ ઘણી લીધી, દોરા ઓછા આવે.
પતંગો તો ગમે એવી લ્યો એ હારી જ આવે, ફિરકા જોઈને લેવા પડે. આપણે બંને ચગાવે પતંગ. પાછળનો નજારો કેવો છે ને, બાકી એક નંબર
ભાઈ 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 તો બતા.
હે. તો ચાલો તમે જોતા રહીજો વીડિયો, બરોબર. તો આપણે આજ મોજ જ માણવાની છે. હવે બનાવી જાય પછી આપણે જાય ક્યાંક પ્લેન ગોઠવી, બરોબર. તમે વિડીયોમાં જોતા રહ્યો. અને આપણે પંખો જો એક નંબર, એ હરખો રાખવા દે. તો ચાલો
દિલ ફાટી ગયો, સેલો ટેપ લગાવવી પડશે.
નવરંગ દોરી બટકાવી દીધી આપણને મિત્રો. ચાલો જોતા રહીજો, બરોબર.
પંખો બંધ કરી નાખ્યો.
એ
આ તું હામું જોવાની ગાંડા.
દીકરીનો ઓર્ડર મૂકીને ગયો ઈ ગયો. લાવી તેથી હમણાં આવ્યા હતા. સુનિલિયાની દીકરી કાંઈ કરવાનું નથી.
ડમડમ બેન હોતા હે
તમારે હું તમને પૂછે તો તમારે ઓલું કરવાનું.
મિત્રાજ.
તડકો જો લાઈટ ચાલુ કરે દેખાય.
એમ નહીં, આ કેવું છે એનું કામકાજ કરે નહીં ને કરવાય ન દે. આ હું હોય તે હોપાય.
કા
એ તો ખોટું ને.
તો આપણા ઘરે આવ્યા છે મહેમાન.
હજુ દાંત
મહેમાન કીધો એટલે દાંત કાઢ્યા હોય ને.
મહેમાન આવ્યા એ.
જો મેં નનકા મહેમાન કેવા દાંત કાઢે.
હા.
બોલા તો કઈ ખર્ચો મારે વધારે થઈ ગયો.
તો ચાલો મિત્રો, વાગી ગયા હાઈના 5 ને હજી અમારે પતંગો ચગે. તો જો ફુગા ઉડે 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 છે, દેખાણા દેખાણા ને તો ભલે. જો હજી જાય, જો ઉપર કેટલા બધા ગયા, આ ગયા જોઈ. અમારે જઈ ગઈ 2026 ભાઈ ચગાવ્યો બસ ને.
હું તો પીવા
આવડા હોંઢા વાળો આ પીછે.
કોણ હોંઢા? થોડીક તો ચગાવે તો જધર, થોડીક વાર તો ચગાવે દો.
હવે હું ઉપર ચડે જો ધાર ઉપર બજાય. હા હા, એ દોરો દોરો કા નથી વીતતો તો બાઘ બિલ્લા.
દોરો વીચ.
આ દોરાના પથારા કરી નાખાય.
આવી જ છે હમણાં.
હું વીચ છે?
આને હું કામ લઈ આવ્યા?
તને હું કામ લાવ્યા તે? તો તાર ન વીટા, તાર ના પાડ દેવાય. લાવજે વીટું, લાવ. તો હાલો મિત્રો, આપણે અહીં કરશું વિડીયોને એને બરાબર. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળશું આગલા વિડીયોમાં.